પણ ભગવાન રુદ્રના અવતાર છે, એમણે કથા કરી. આટલા અવતારોમાં તો પરિશ્રમ કર્યો. મુખ્ય પરિશ્રમ ક્યારે થયો? કે જ્યારે પ્રભુનો વલ્લભાવતાર થયો, જ્યારે શ્રી વલ્લભ પ્રભુ પ્રગટ થયા. શ્રી મહાપ્રભુજીના કેટલાય અવતાર કાર્યોમાંનું આપણે એક મુખ્ય અવતાર કાર્ય શ્રી ભાગવત પિયુષ સમુદ્ર મથનક્ષમ શ્રી ભાગવત ગૂઢાર્થ પ્રકાશન પરાયણ. શ્રી મહાપ્રભુજી ભાગવત રૂપી અમૃતના સમુદ્રનું મંથન કરી પ્રભુની લીલાના ગૂઢ અર્થોને રહસ્યોને પ્રગટ કર્યા અને પ્રભુની લીલાનું રહસ્ય જગતને સમજાવ્યું. ભગવતીઓ પણ ગાય છે ને, જો શ્રી વલ્લભ પ્રભુ પ્રગટ ન હોતે વસુધા રહેતી સોની, નાતર લીલા હોતી જૂની. હા, વ્યાસજીએ લીલાનું દર્શન કર્યું, રચના કરી, સુખદેવજીને ભણાવ્યું અને લીલાઓના વક્તા સુખદેવજી છે. પણ એ લીલા પ્રભુએ શા માટે કરી? એ લીલાઓ કરવા પાછળનો હેતુ શું? એ લીલાઓનું રહસ્ય શું? આ શ્રી મહાપ્રભુ જગતને સમજાવ્યું છે. અને એટલા માટે આ 7 દિવસમાં આપણે ભાગવતજીનો સત્સંગ તો કરશું, પણ ખાલી ભાગવતજીનો નહીં. હા, શ્રી મહાપ્રભુજીની ભાગવતજીની ટીકા જે સુબોધિનીજી છે, શ્રીમતી સુબોધિની, તૃતીય સ્કંદ સુધી મહાપ્રભુજીએ સુબોધિનીજીનું લેખન કર્યું. ઠાકોરજીની નિજધામમાં પધારવાની આજ્ઞા થઈ. વિચાર્યું, મૂળ તત્વ તો દસમા સ્કંદમાં રહેલું છે. સીધો દસમા સ્કંદ પર સુબોધિનીજી લખવાનો પ્રારંભ કર્યો છે અને એક લીલાઓનું રહસ્ય પ્રગટ કર્યું છે. એટલા માટે સુબોધિજીના અર્થો સાથે આપણે શ્રીમદ ભાગવતજીનું ચિંતન કરશું. અને કે છે ને, વૃંદાવનના સંતો કહેતા હોય, वृंदावन के संत अक्सर कहते हैं, पान के अंदर लौंग डालो, इलायची डालो, चूना लगाओ, लेकिन मुंह में लाली नहीं आती है। मुंह में लाली कब आएगी? जब उसमें कत्था लगाओ। इसी तरह से हमारे शुष्क और नीरस जीवन में जब प्रभु की कथा मिलती है तभी उसमें लाली छा जाती है। प्रभु की कथा ही हमारे जीवन को रंगीन और रसिक बनाती है। એનું નામ છે શ્રીમદ ભાગવત. આ કથા કેવી છે કે જે માણસની વૃત્તિ પણ બદલે અને પ્રવૃત્તિ પણ બદલે છે. યાદ રાખો, 7 દિવસ તમે અહીંયા બેસો ને એ સમય તમારો વ્યર્થ નહીં જાય. હા, જેટલું પણ શ્રવણ કરશો ને કંઈક પણ ઉતરશે ને, તમારા જીવનની દિશા પણ સુધરશે ને જીવનની દશા પણ સુધરશે. માણસની વૃત્તિ પણ બદલશે ને પ્રવૃત્તિ પણ બદલાશે. કે છે ને, આ ભાગવતજીની કથા ભગવાનમાં પ્રેમ કરાવનારી છે. ભગવતા પ્રોક્તમ ઇતિ ભાગવતમ, ભગવાનના મુખમાંથી પ્રગટ થઈ એટલા માટે ભાગવત. ભગવત તસ્ય ભાગવતમ, જે ભગવાનનું છે અને જે જીવોને ભગવાનના બનાવે છે. આપણે ચિંતન કરવાનું, શું આપણે ઘરના છીએ? શું આપણે પરિવારના છીએ? શું આપણે મિત્રોના છીએ? શું આપણે દુકાન કે વેપારના છીએ? ભાગવતજી આપણને સમજાવે છે, હે જીવ, તું કોઈનો નથી, તું ભગવાનનો છે. માટે તું ભગવાનને ભજી લે, ભગવાનને પ્રેમ કરી લે. ભગવાન સાથે આપણને જોડે એનું નામ છે ભાગવત. કે છે ને, કથા રસિક થયો, એની ભોગ વૃત્તિ છૂટી જાય. જ્યાં સુધી માણસના જીવનમાં સત્સંગ નથી મળ્યો ત્યાં સુધી માણસ વિચારે કે આ બધું હું ભોગવું, હું ભોગવું. પણ જેવો કથા રસિક થયો ત્યારે ભોગ વૃત્તિ છૂટી જાય. પછી એને શું થાય કે હું ઠાકોરજીને ભોગ ધરું, મારે નથી ભોગવવું, હું મારા પ્રભુને સમર્પિત થઈ જાઉં. આખા જીવનની વૃત્તિ દ્રષ્ટિકોણ બદલાય. હા, કે છે ને, એક પરિવારમાં પિતાને પુત્રી રહેતા હતા. માતા નાનપણમાં મૃત્યુ પામી. દીકરી ધીરે ધીરે મોટી થવા લાગી. પિતાએ વિચાર્યું કે હવે દીકરીના લગ્ન માટે વ્યવસ્થા કરું. પરિશ્રમ કરે, કમાય, ઘર ચલાવીને જે બચત થાય દીકરીને આપે. બેટા, તારા લગ્ન માટે આ ભેગું કરું છું, સાચવીને રાખજે. દીકરી એને સાચવીને મૂકે. દીકરી 20 વર્ષની થઈ, માગાવા લાગ્યા. કોઈ સારું ઠેકાણું પસંદ કર્યું અને પિતાએ કહ્યું, બેટા, હવે તારા લગ્ન માટે બધી ખરીદી કરવાની છે. આટલા વર્ષોથી મહેનત કરી, તને જે રૂપિયા મેં આપ્યા, બેટા મને આપ, તો ચાલ આપણે લગ્નની ખરીદી કરી લઈએ. દીકરી ઓરડાની અંદર ગઈ અને શ્રીમદ ભાગવતજીનો ગ્રંથ પધારીને લઈ આવી. એક એક પાના ખોલ્યા, કોઈ પાનામાંથી 100ની નોટ, કોઈમાંથી 50ની, કોઈ પાનામાંથી 500ની નોટ કાઢીને પિતાને આપવા લાગી. ના જોઈને પિતાને ક્રોધ, અરે બેટા, આ તે શું કર્યું? આટલી મહેનત કરીને રૂપિયા કમાઈને તને આપ્યા, તિજોરીમાં મૂકવાને બદલે તેને ભાગવતજીમાં પધરાવ્યા, કોઈ ચોરી લેતો? દીકરીએ બહુ સરસ જવાબ આપ્યો, પિતાશ્રી, જે ઘરમાં ચોરી કરવા માટે આવે ને એ ક્યારે ભાગવતના પાના ન ખોલે, અને એકવાર જે ભાગવતના પાના ખોલે ને પછી જીવનમાં ક્યારે ચોરી કરે નહીં, એની વૃત્તિ બદલાઈ જાય, પછી તો પ્રભુનો થઈ જાય. હા.